આમાં છે ને તમે ભાજપનો ગલપટો પહેરી લ્યો ને એટલે પછી એક ઓલું કાત્યા પિક્ચર હતું, એમાં તું કહે તો ભોગ, તું કહે તો ચૂપ, એટલે ગલપટો જ એવો છે. સમાજની જ્યારે વાત આવે ત્યારે ધારાસભ્ય હોય, મિનિસ્ટર હોય, સંસદ સભ્ય હોય કે કોઈ પણ હોદ્દા ઉપર હોય, દીકરીનો સવાલ આવે ત્યારે ન બોલે તો એ નગુણો કહેવાય, એ પછી કોઈ પણ હોય.
આવશો તો સમાજ વચ્ચે રહેશો, બરોબર છે. વોટર એ સમાજ છે, પાર્ટી વોટર નથી. અને લોકશાહીમાં જનતા જ હાઈકમાન્ડ હોય, તે આ બધાએ મગજમાં ફીટ રાખવાનું. પ્રજા જોડે હશે તો તમે હશો, પ્રજા જેવી ખસી જશે તમે પતી જશો.
એટલી બધી ધારાસભ્ય થવાની ખંજવાળ હતી, ઉતાવળ હતી, હે કે આખા સમાજની આમ જેને કહેવાય ને અમારા પોતાની આબરૂ દાવ ઉપર લાગી ગઈ. આજે અમે બોલીએ હતી કે આ બધા ઈ જ છે, અમારી ઉપર પણ કલંક લગાડીને ગયો છે એ માણસ. ઘણીવાર લોહી બદલી જતું હોય ને ભાઈ, આવું પણ પણ બધા બધા સક્ષમ ના હોય. એને કીધું તું કે માનું ધાવણ લાજે, એને ઘણા બધા શબ્દો કીધા હતા, બરાબર છે. ભાજપને વોટ આપે તો આમ છે ને તેમ છે, આ બધું કીધું હતું અને ખબર નહીં એ ભોગવે પણ છે. એ હવે તમે એની વાત જ કરી, હું કહું છું કે ગુજરાતનો નહીં આખા દેશના પાટીદાર સમાજ સહિત અનેક લોકોનો હીરો હતો, આગેવાન હતો. આજે એક ધારાસભામાં પણ એ સંકુચિત થઈ ગયો છે અથવા તો એની ડિઝાઇન પૂરી થઈ ગઈ છે.
જો ગામના ગુંડાને છે ને એકવાર જ મારવાનો અમે, પછી નાના નાના હોય ને એને ખાલી આંખો કાઢવાથી પતી જાય. હા, મોટા ગુંડાને મારી લીધો હતો એકવાર, અને જરૂર પડશે એનાથી મોટો આવશે પાડી દઈશું તમ.
હાથે કરીને પગમાં કુવાડો માર્યો છે એવું માનું છું. એ ધારાસભ્ય નહીં, એ ગુજરાતનો મુખ્યમંત્રી હતો, એનો જ અફસોસ છે અમને. પરંતુ એને ભૂલ કરી છે અને એનો ભૂલનો અહેસાસ હવે ક્યાંક ક્યાંક અંદર અંદર થતો હશે એવું મને લાગી રહ્યું છે. પણ હવે ક્યારે તમે એક એવી અમુક એવી ભૂલો હોય છે કે ક્યારેય પછી માફ થતી નથી હોતી.
હું પાંચ દસ જણના ઘર વીખવા નીકળ્યો, હું પાંચ દસ જણના વસાવા નીકળ્યો છું, એ કરી લઈશ.
બાર સપ્ટેમ્બર બે હજાર પચીસ રાજકોટના જસદણમાં મોટી સંખ્યામાં પાટીદાર સમાજની રેલી નીકળી અને આ રેલી કેન્દ્ર બિંદુ પર હતી ગુજરાતના રાજકારણમાં, કારણ કે અહીં જ્યારે આ રેલી કાઢવામાં આવી ત્યારે અનેક એવા નિવેદનો છે અહીંથી સામે આવ્યા જે ચર્ચાનો વિષય હતા, ખાસ કરીને Varun Patel અને મનોજ પનારા. આ રેલી એટલી હદ સુધી લાઇમલાઇટમાં રહી કે આ રેલી થકી હાર્દિક પટેલ, જે હાલ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, તેઓ પણ ચર્ચામાં આવવા લાગ્યા, કારણ કે તેમના સાથી મિત્રો દ્વારા એવા આરોપ, પ્રહાર, આક્ષેપ કરવામાં આવ્યા જેના થકી હાર્દિક પટેલ છે એ પણ ચર્ચામાં આવવા લાગ્યા. રાજકોટ જિલ્લાના જસદણમાં પાટીદારો દ્વારા ક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું. પાટીદાર શૈક્ષણિક ભવનથી જસદણ મામલતદાર કચેરી સુધી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું અને આ રેલી દિનેશ બાંભણીયા, Varun Patel, મનોજ પનારા, ગીતાબેન પટેલ સહિત મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો હાજર રહ્યા હતા, જેને લઈને પાટીદાર અગ્રણી મનોજ પનારાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે પાટીદાર સમાજની દીકરીઓને ટાર્ગેટ કરવામાં આવે છે. લવ મેરેજ કરવા માટે ખાસ તેમણે નિવેદન આપ્યું છે અને આ સાથે જ તેમણે કહ્યું છે કે અન્ય કેટલાક શક્તિશાળી સમાજની દીકરીઓ સામે અસામાજિક તત્વો ઊંચી આંખ કરીને પણ જોતા નથી, પરંતુ પાટીદાર સમાજ ભોળો છે એટલે તેમને ટાર્ગેટ કરવામાં આવે છે. મહત્વનું છે, આ રેલીમાં મોટી સંખ્યામાં પાટીદાર આગેવાનો જોડાયા હતા, સમાજના લોકો જોડાયા હતા. Mehsana બાદ આ રેલી છે જસદણમાં યોજાઈ હતી. પ્રેમ લગ્નમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત કરવાની માંગ ઉઠી હતી અને લગ્ન નોંધણીમાં દીકરીના રહેણાંક વિસ્તારમાં જ એ નોંધણી છે એ થવી જોઈએ. આ સાથે જ લગ્નની જાણ માતા પિતાને હોવી જ જોઈએ અને પિસ્તાળીસ દિવસ અગાઉ નોટિસ દ્વારા આ જાણ કરવામાં આવવી જોઈએ. આવા અનેક પ્રકારની માંગ છે એ કરવામાં આવી હતી આ સમાજના આગેવાનો દ્વારા, સમાજના લોકો દ્વારા. ત્યારે અહીં સમાજમાં ખાસ હાર્દિક પટેલનું પણ ઉલ્લેખ થયો, હાર્દિક પટેલની પણ ચર્ચા થઈ અને લોકોના મનમાં પણ પ્રશ્ન થયો કે શું હાર્દિક પટેલ સમાજથી દૂર થઈ ગયા છે? કારણ કે આ સમાજે જ તેમને અહીં હદ સુધી બેસાડ્યા છે, આટલો સપોર્ટ આપ્યો છે પાટીદાર આંદોલનમાં, જેના થકી તેઓ પોતાની રાજનીતિ કરવા માટે સક્ષમ થયા, રાજનીતિમાં આવ્યા, પરંતુ હવે કદાચ પાછું વળીને એ જોતા નથી, સમાજના વારે આવતા નથી. રેલીમાં આવેલા સમાજના લોકો દ્વારા જ આવા પ્રકારની ટિપ્પણીઓ કરવામાં આવી અને એટલે જ અત્યારે એવું કહેવાઈ રહ્યું છે કે જો સાથ ધ બહોત ખાસ ધ વો અબ સામને હૈ. એટલે એવું લાગી રહ્યું છે કે Varun Patel, મનોજ પનારા, દિનેશ બાંભણીયા તમામ લોકો એકજૂટ થઈ ગયા છે, પરંતુ અહીં જ્યારે સમાજને જરૂર છે, સમાજનો પ્રશ્ન છે, તે પ્રશ્નમાં તેનું નિરાકરણ લાવવા માટે હાર્દિક પટેલ છે એ દૂર છે અને તેઓ સમાજ માટે નથી સામે આવી રહ્યા, સમાજની વારે નથી આવી રહ્યા અને એટલા માટે જ આવી તમામ પ્રકારની ચર્ચાઓ છે એ હાર્દિક પટેલ માટે થઈ રહી છે. તેમના જ સાથી મિત્ર Varun Patel અને મનોજ પનારાએ શું નિવેદન આપ્યું છે, શું ટીકા ટિપ્પણી કરી છે તે પણ સાંભળીશું. પાટીદાર આંદોલન થકી જ નેતાઓ ગુજરાતની રાજનીતિમાં ચમક્યા અને અમુક તો એવા ચમક્યા કે સત્તા પર બિરાજમાન પણ થઈ ગયા. આ રેલીમાં સૌથી વધારે સમાજની સાથે સાથે જો કોઈની ચર્ચા થઈ તો એ હાર્દિક પટેલની હતી. મનોજ પનારાથી લઈને વરુણ પટેલે હાર્દિક પટેલ પર એવા ચાપખા માર્યા જેના કારણે તેમનું નિવેદન ચર્ચામાં રહ્યું. પાટીદાર સમાજની યોજાયેલી ક્રાંતિ રેલી દરમિયાન મનોજ પનારાએ અને વરુણ પટેલે શું નિવેદન આપ્યું સાંભળીએ.
મનોજભાઈ, આટલી મોટી સંખ્યામાં લોકો પણ આવ્યા, આપે પણ નિવેદન આપ્યું, શું કહેશો?
સ્વાભાવિક છે કે સરકારે ઝડપથી કાયદો કરી દેવો જોઈએ. આ સમગ્ર ગુજરાતની દીકરીનો સવાલ છે અને દીકરી છે એ કોઈ જ્ઞાતિ જાતિ ધર્મ સંપ્રદાયની હોતી જ નથી. દીકરી એ ગુજરાતની દીકરી છે. દીકરીની સુરક્ષાની વાતો કરતી સરકાર આવા વિષયમાં કેમ જાગતી નથી? અને જે ફાલતુ વિષયો છે, નવરાત્રિમાં સવાર સુધી ગરબા રમજો આવી પરમિશનો મળે છે, પણ કાયદાની ભાષામાં દીકરીઓની સુરક્ષા થવી જોઈએ એવો કાયદો કેમ સરકાર નથી બનાવતી? એટલે કોની રાહ જોઈ રહી છે? હું એમ કહું છું કે જ્યાં આ કાયદાની આડમાં કેટલી દીકરીઓ ફસાઈ રહી છે. કાલે જ મારી સમાજની મોરબીની બે દીકરીઓ આનો ભોગ બની છે, એનું જવાબદાર કોણ? જો કાયદો હોય, પરમિશન લેવી પડતી હોય મા બાપની, તો આ બે દીકરીઓની જિંદગી બરબાદ ન થાત. એટલે આ રોજે રોજ દીકરીઓની જિંદગી બરબાદ થઈ રહી છે, એના જવાબદાર મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. હું એમ કહું છું કે તમે કાયદો લાવો. કયો ધારાસભ્ય એકસો બ્યાસીમાંથી વિરોધ કરે છે? કોંગ્રેસનો કરે છે, અપક્ષ કરે છે કે આપ આપના કરે છે? તાકાત છે અમારી કે એકસો બ્યાસી બ્યાસી ઊંચી આંગળી કરશે, પરંતુ કાયદો લાવો. આ સરકારની ઈચ્છા નથી અને જો સરકાર આ ઝડપથી આ કાયદો નહીં લાવે તો પછી અત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન થાય છે, પછી ભગતસિંહના માર્ગે પણ આંદોલન કરવું પડશે.
હવે મનોજભાઈ, આપને પણ એ જ પ્રશ્ન પૂછવા માંગીશ કે જે આવા મુદ્દાઓને લઈને તમારી સાથે હતા, પરંતુ હવે જે સરકારમાં વયા ગયા તો એમને કેમ હવે આ મુદ્દાઓ નથી દેખાતા? જો એવો પણ આ મુદ્દાને લઈને રજૂઆત કરે તો વધુ અસરકારક રીતે સરકાર વિચારણા કરી શકે.
આમાં છે ને તમે ભાજપનો ગલપટો પહેરી લ્યો ને એટલે પછી એક ઓલું કાત્યા પિક્ચર હતું, એમાં તું કહે તો ભોગ, તું કહે તો ચૂપ, એટલે ગલપટો જ એવો છે, એટલે તમે નાખતા નથી. બે હજાર પંદરથી અવિરત લડીએ છીએ, આજે પચીસ થઈ ગઈ, દસ વર્ષ સુધી હું કામ નથી નાખ્યો. ખબર છે કે એ ગલપટો જેને જેને મોટા મોટા ભૂપ, જેને ગુજરાત અને દેશમાં આમ તાકાતવાળા નેતાઓ હતા, એના ગળામાં ભાજપનો ગલપટો પડે એટલે વરુણભાઈ જેવા તો કોક જ હોય, દિલીપ સાબા જેવા તો કોક જ હોય કે ફરીથી પાછા આવે તાકાતથી. એક આંદોલનનું લોહી છે એટલે બાકી પછી કોઈની તાકાત નથી કે બોલી શકાય.
એટલે આંદોલનનું સૌથી મોટું લોહી હતું એ કેમ અત્યારે ચૂપ છે?
એ ઘણીવાર લોહી બદલી જતું હોય ને ભાઈ, આવું પણ પણ બધા બધા સક્ષમ ના હોય. એને કીધું તું કે માનું ધાવણ લાજે, એને ઘણા બધા શબ્દો કીધા હતા, બરાબર છે. ભાજપને વોટ આપે તો આમ છે ને તેમ છે, આ બધું કીધું હતું અને ખબર નહીં એ ભોગવે પણ છે. એ હવે તમે એની વાત જ કરી છું, કહું છું કે ગુજરાતનો નહીં, આખા દેશના પાટીદાર સમાજ સહિત અનેક લોકોનો હીરો હતો, આગેવાન હતો. આજે એક ધારાસભામાં પણ એ સંકુચિત થઈ ગયો છે અથવા તો એની ડિઝાઇન પૂરી થઈ ગઈ છે. એટલે સિંહને તમે સોનાના પાંજરામાં પૂરો તો પણ એ પાંજરું કહેવાય, અને કોઈ માણસને સોનાની સાંકળથી બાંધી દો તો એ સાંકળ જ કહેવાય, ભલે નહીં સોનાની હોય. એટલે હાથે કરીને પગમાં કુવાડો માર્યો છે એવું માનું છું. એ ધારાસભ્ય નહીં, એ ગુજરાતનો મુખ્યમંત્રી હતો, એનો જ અફસોસ છે અમને. પરંતુ એને ભૂલ કરી છે અને એનો ભૂલનો અહેસાસ હવે ક્યાંક ક્યાંક અંદર અંદર થતો હશે એવું મને લાગી રહ્યું છે. પણ હવે ક્યારે તમે એક એવી અમુક એવી ભૂલો હોય છે કે ક્યારેય પછી માફ થતી નથી હોતી.
હવે આટલું ખુલીને બોલ્યા છો તો આ વાત હાર્દિક પટેલ માટે જ હતી ને?
યસ, હાર્દિક પટેલ માટે જ છે. એમાં ક્યાં આપણે એને ગાળો આપીએ છીએ કંઈ? આપણે તેના ભવિષ્યની ચિંતા કરીએ છીએ. મારો તો મિત્ર હતો અને જે દિવસે ભારતીય જનતા પાર્ટીમાં જવાનો હતો એના આગલે દિવસે સમજાવ્યો હતો કે ભાઈ તું રૂક, તારી ઉંમર નાની છે, થોડોક સમય ખમી જા, તારી વીસ વર્ષ પછી તારી સમકક્ષ ગુજરાતમાં કોઈ નેતા જ નહીં હોય. જેને આજે નેતા ગણીએ છીએ વીસ વર્ષ પછી કાં નિવૃત્ત થઈ ગયા છે ને કાં ઉપર વયા ગયા છે. માત્ર તારે ધીરજ રાખીને સમાજનું કામ કરવાની જરૂર છે. પરંતુ એટલી બધી ધારાસભ્ય થવાની ખંજવાળ હતી, ઉતાવળ હતી, હે કે આખા સમાજની આમ જેને કહેવાય ને અમારા પોતાની આબરૂ દાવ ઉપર લાગી ગઈ. આજે અમે બોલીએ છીએ કે આ બધા ઈ જ છે, અમારી ઉપર પણ કલંક લગાડીને ગયો છે એ માણસ. પણ જે હોય એ એનો વિષય છે. પરંતુ એટલું ચોક્કસ કહીશ કે સમાજની જ્યારે વાત આવે ત્યારે ધારાસભ્ય હોય, મિનિસ્ટર હોય, સંસદ સભ્ય હોય કે કોઈ પણ હોદ્દા ઉપર હોય, દીકરીનો સવાલ આવે ત્યારે ન બોલે તો એ નગુણો કહેવાય. એ પછી કોઈ પણ હોય, એકસો બ્યાસીમાંથી એક સાથે બધાએ બોલવું જોઈએ એવું મારું માનવું છે.
જો સરકાર વહેલી તકે આ માગ નહીં સ્વીકારે તો આંદોલન છે તે સતત મોટું સ્વરૂપ ધારણ કરતું રહેશે.
જો એમેઝોનના જંગલોની અંદર સૌથી મોટું જંગલમાં જ્યારે આગ લાગે છે એક નાની ચિંગારીથી લાગે છે. નેપાળમાં આગ લાગી નાની ચિંગારીથી, બાંગ્લાદેશમાં આગ લાગી નાની ચિંગારીથી, એમ ગુજરાતની અંદર પણ અનામત આંદોલનની આવડું મોટું વિકરાળ સ્વરૂપ લેશે. અને જે નેતાઓ કહેતા હતા કે અનામત તો મળે જ નહીં, એ જ નેતાઓને આપવું પડ્યું હતું, એ તો તમે જાણો છો. એટલે આ કાયદો ઝડપથી લાવી દે તો સરકારના પણ હિતમાં છે અને સમાજના પણ હિતમાં છે અને દીકરીઓના હિતમાં છે. જેટલું મોડું કરશે એટલી દીકરીઓ બરબાદ થઈ રહી છે. અમારા જેવા યુવાનોને રોડ ઉપર આવીને આંદોલન કરવા પડે અને પછી એ આંદોલનનું સ્વરૂપ શું થઈ જાય એને કોઈની કલ્પના પણ બારે હોય છે. એટલે ઝડપથી આ સરકાર નિર્ણય કરે એવી મારી માંગણી છે.
સરકાર પાસે અમારો બાયોડેટા પણ છે અને જ્યારે આ રીતે અમે ભેગા થાય ત્યારે શું થાય એ સરકારને ખબર છે, તો આનો મતલબ શું છે?
એનો મતલબ બધાને ખબર જ છે, એમાં ક્યાં કોઈ અમે ગોળ ગોળ વાત જ કરી દે કે સરકારની જોડે અમે જ્યારે પણ માંગણી લઈને નીકળ્યા હતી એ માંગણી સરકારે પૂરી કરી જ છે. ચાહે બે હજાર પંદર હોય, સત્તર હોય, ઇવન એલઆરડીનું આંદોલન હોય, ફી ઘટાડાનું આંદોલન હોય, કોરોનામાં બધી જ વસ્તુમાં અમે માંગણી પૂરી કરીને લાવ્યા હતી. સરકારને ખબર છે કે જ્યાં સુધી આમની માંગણી નહીં પૂરી કરો તો આ વાનર સેના મોટી થતી જશે. અને અમારે અમારે માંડ માંડ ધંધે ચડ્યા છે, ધંધો કરવો છે, સરકાર ધંધો કરવા દે તો સારું છે.
આપે એક વાત એવી કીધી કે અમારા શેઢે કોઈ આવી જાય તોય આપણે પાડો પાવડો મારી દઈએ, તો દીકરીની વાત હોય તો શું થાય? એટલે આપ એવું કહેવા માંગો છો કે જો અનામત માટે એવડું આંદોલન કરી કરી શકતા હોય તો આ તો દીકરીની વાત છે, તો પાછું એવડું આંદોલન થઈ શકે એ પ્રકારનું એવું કહેવા માંગો છો?
જો ગામના ગુંડાને છે ને એકવાર જ મારવાનો અમે, પછી નાના નાના હોય ને એને ખાલી આંખો કાઢવાથી પતી જાય. હા, મોટા ગુંડાને મારી લીધો હતો એકવાર, અને જરૂર પડશે એનાથી મોટો આવશે પાડી દઈશું તમ તાર.
એટલે એ સમયે જ્યારે તમારી સાથે હતા, હવે એ સરકારમાં છે, એ લોકોને કેમ આવા એક મુદ્દાઓ નથી દેખાતા?
હું સરકારમાં છું ભાઈ, હું ભારતીય જનતા પાર્ટીનો જ છું સભ્ય છું.
પણ તમારી જેમ બીજાને કેમ નથી દેખાતા જે ધારાસભ્ય થઈ ગયા છે?
અરે ભાઈ, બધાની કોની આંખેથી કોને શું જોવું એ બધા
એક એક કાર્યક્રમમાં તો એમને લાવી બતાવો જે આવા જ મુદ્દાઓને લઈને સમાજના જ ખભે ચડીને આગળ થયા છે, હવે ધારાસભ્ય થઈ ગયા છે. એકાદા તો આવા કાર્યક્રમને એમને લઈ આવી બતાવો.
આવશે તો હું તો બધાને વિનંતી કરું છું, આવશો તો સમાજ વચ્ચે રહેશો, બરોબર છે. વોટર એ સમાજ છે, પાર્ટી વોટર નથી અને લોકશાહીમાં જનતા જ હાઈકમાન્ડ હોય. તે આ બધાએ મગજમાં ફિટ રાખવાનું. પ્રજા જોડે હશે તો તમે હશો, પ્રજા જેવી ખસી જશે તમે પતી જશો. રાજકીય પાર્ટી તો વરુણ આવે ને વિજય જતો રહે ને વિજય જાય ને અજય આવે, એ બી સીની થિયરી ચાલતી હોય. સમાજ અવિરત પ્રવાહ છે, સમાજની સાથે રહો, સમાજની સાથે રહો, રાજકારણ કરો, ખૂબ પ્રગતિ કરો, ધારાસભ્ય થો, સાંસદ થો, મુખ્યમંત્રી થો, પ્રધાનમંત્રી થો. સમાજના દરેક યુવાનને વિનંતી છે, મથો, આગળ વધો, પ્રધાનમંત્રી સુધી પહોંચવાનું છે સમાજે, પણ સમાજ અવિરત.
આ પ્રકારની વાતો આ પ્રકારની વાતો વરુણભાઈ પટેલને ટિકિટ નથી મળી અને ધારાસભ્ય નથી થયા ત્યાં સુધી જ છે કે પછી એ પછી પણ ચાલુ રહેશે?
હવે એ તો પછી તમે જોશો ને, હું અત્યારે કહીશ તો તમે કહેશો ખોટું ખોટું બોલો કે પહેલા બધા આવી વાતો કરતા હોય, એ તો પછી હું ધારાસભ્ય થવું તો જોશો ને. અને મેં નક્કી કર્યું છે કે, અને મેં એક મીડિયાના ચેનલના ઇન્ટરવ્યૂમાં કીધું છે કે બે હજાર સત્યાવીસમાં બે હજાર અઠ્યાવીસ સુધી ઇલેક્ટ્રોલ પોલિટિક્સમાં નથી આવું, ચૂંટણીના રાજકારણમાં. હું પાંચ દસ જણના ઘર વીખવા નીકળ્યો, હું પાંચ દસ જણના વસાવા નીકળ્યો તો એ કરી લઈશ.
હાર્દિક પટેલ એક એવો ચહેરો જે પાટીદાર આંદોલન થકી સામે આવ્યો. બે હજાર પંદરમાં હાર્દિક પટેલ લાઇમલાઇટમાં આવ્યા. જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે જે પાટીદાર આંદોલન કરવામાં આવ્યું તેમાં તેમની મુખ્ય ભૂમિકા રહી અને ત્યારથી જ અનેક એવા દસ આગેવાનો હતા, પાટીદાર આગેવાનો, જેઓ રાજનીતિમાં ચમકવા લાગ્યા. પાટીદારો અન્ય પછાત વર્ગમાં સમાવી લેવાની માંગણી સાથે વર્ષ બે હજાર તેરમાં વિસનગરની નાની સભાઓથી પટેલ સમાજના યુવાનોને ભેગા કરીને વર્ષ બે હજાર પંદરમાં પાટીદાર અનામત આંદોલન સમિતિ એટલે કે પાસની રચના થઈ. પાટીદારો અન્ય પછાત વર્ગમાં સમાવી લેવાની માંગણી સાથે વર્ષ બે હજાર તેરમાં વિસનગરની નાની સભાઓથી પટેલ સમાજના યુવાનોને ભેગા કરીને વર્ષ બે હજાર પંદરમાં પાટીદાર અનામત આંદોલન સમિતિ એટલે કે પાસની રચના કરાઈ. ત્યારે હાર્દિક પટેલ સહિત દસ જેટલા લોકો ચળવળના માણસો ગણાતા હતા અને આંદોલનને વેગ આપી રહ્યા હતા. ઓગસ્ટ બે હજાર પંદરની અમદાવાદના જીએમડીસીમાં થયેલી રેલી બાદ પાટીદાર અનામતને વેગ મળ્યો અને બીજા તમામ નેતાઓથી ઉપર હાર્દિક પટેલ આ આંદોલનનો ચહેરો બની ગયા. પાટીદાર આંદોલનની શરૂઆતથી જ હાર્દિક પટેલ ભારતીય જનતા પાર્ટી પર કઠોર ટીકા ટિપ્પણીઓ કરતા, નિંદા કરતા જોવા મળ્યા. આંદોલન બાદ હાર્દિક પટેલ પર રાજદ્રોહ સહિતના ગુના નોંધવામાં આવ્યા અને તેમણે કાનૂની કાર્યવાહીનો સામનો કર્યો. જો કે આવનારા આંદોલન દરમિયાન રાજકારણથી અલગ રહેવાની વાત કરતા હાર્દિક વર્ષ બે હજાર ઓગણીસમાં પહેલા કોંગ્રેસમાં, પછી બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પહેલા ભાજપમાં જોડાઈ ગયા. કોંગ્રેસમાં તો તેમને ગુજરાત કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ પણ બનાવી દેવામાં આવ્યા હતા. જો કે પોતાની પાસે કામ ન હોવાનો આરોપ કરી તેમણે પાર્ટી છોડી દીધી. ભાજપમાં સામેલ થયા બાદ તેઓ વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા અને ભાજપના સંનિષ્ઠ કાર્યકર તરીકે સક્રિય રાજકારણમાં જોડાયા.
અનામત આંદોલનના ચહેરાઓ આજે ક્યાં છે તેની પણ આપણે વાત કરી લઈએ તો પાટીદાર અનામત આંદોલનના દસ વર્ષ પૂર્ણ થતાં હજી પણ ચૌદ શહીદોને યોગ્ય ન્યાય નથી મળ્યો એ પ્રશ્નનો જવાબ તો કદાચ આંદોલન થકી જનનેતા બનેલા પાટીદાર આગેવાનો પાસે પણ નથી. પાટીદાર અનામત સાથે સંકળાયેલા વિવિધ આંદોલનકારીઓ દસ વર્ષ બાદ ક્યાં છે તેની આપણે વાત કરી લઈએ તો હાર્દિક પટેલ પાસ સમિતિમાં મુખ્ય હતા. બે હજાર વીસમાં કોંગ્રેસ બાદ બે હજાર બાવીસમાં ભાજપમાંથી વિરમગામના ધારાસભ્ય બન્યા. Varun Patel ભાજપ સાથે છે. રેશમા પટેલ પહેલા બીજેપી અને ત્યારબાદ એનસીપી અને હાલ આમ આદમી પાર્ટીમાં છે. અલ્પેશ કથિરિયા આમ આદમી પાર્ટી સાથે જોડાયા. લાલજી પટેલ હજી કોઈ પણ રાજકીય પક્ષ સાથે નથી જોડાયા. માલવિયા, અતુલ પટેલ પણ રાજકીય પક્ષો સાથે સંકળાયેલા છે. ત્યારે અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આ તમામ મુદ્દાઓ પર આપના શું અભિપ્રાયો છે ચોક્કસપણે આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. ફરી મળીશું. નમસ્કાર.